નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, દરેક મા બાપની એવી ઈચ્છા હોય છે કે એમના સંતાનો જીવનમાં ખૂબ જ આગળ વધે અને સુખી થાય, પરંતુ આજના કળયુગના સમયમાં સંતાનો મા બાપને કોઈ નકામી વસ્તુ સમજીને રસ્તા પર ભટકવા માટે મજબૂર કરે છે. જીવનમાં આપણે જેવા કર્મો કરીએ છીએ એવું જ એનું ફળ મળે છે. તો મિત્રો, આજની કહાની ખૂબ જ સમજવા લાયક અને પ્રેરણાદાયી કહાની બનવાની છે, જેમાં આપણે એ જાણશું કે મા બાપને દુખી કરનાર સંતાનોની કેવી હાલત થાય છે. આજની કહાની નાના મોટા દરેક વ્યક્તિએ જરૂરથી સાંભળવી જોઈએ. તો મિત્રો, તમને વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેનાથી ભગવાન મહાદેવની કૃપા આપણા પર નિરંતર બની રહે. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. સિત્તેર વર્ષના વિનોદભાઈ પ્રાઇવેટ સ્કૂલમાં શિક્ષકની નોકરીમાંથી નિવૃત્ત થયા હતા. એ આજે સવારે જ્યારે વોકિંગ કરવા નીકળ્યા અને પાછા આવી રહ્યા હતા ત્યારે એના મનમાં એવા વિચાર આવવા લાગ્યા કે રિટાયરમેન્ટના સમયે હું બધા બંધનમાંથી મુક્ત થઈ જઈશ, પરંતુ હવે એ સમજમાં નથી આવતું કે આને જીવનની સ્વતંત્રતા કહેવી કે જીવનમાં જ મૃત્યુનો પૂર્વાભાસ. અને જ્યારે જીવનસાથીનો પણ સાથ ન હોય ત્યારે આ જીવન એકદમ ખાલી ખાલી લાગે છે. એક એક ક્ષણ પસાર કરવી ખૂબ મુશ્કેલ બની જાય છે. ત્યારબાદ તેઓ પોતાના ગામડાના એ દિવસો યાદ કરવા લાગ્યા. ગામડાની નાની નાની ગલીઓ અને ત્યાંના લોકોને યાદ કરવા લાગ્યા. એ ગામ એટલું બધું નાનું હતું કે એક જ દિવસમાં તમે આખા ગામને માપી શકો અને લગભગ દરેક માણસ સાથે તમારી મુલાકાત પણ થઈ જાય. એ સમયે લાગતું હતું કે જાણે દુનિયા આપણી મુઠ્ઠીમાં છે. એ નાની દુનિયા જ્યારે હાથમાંથી છૂટી ગઈ ત્યારે એવું લાગ્યું કે બધું જ છૂટી ગયું છે. હકીકતમાં શહેરમાં આવ્યા પહેલા વિનોદભાઈ એની પત્ની નીતાબેન અને દીકરા વિશાલ સાથે ગામડામાં જ રહેતા હતા, પરંતુ એના દીકરાના ઉચ્ચ અભ્યાસ માટે એને ગામડેથી શહેર આવવું પડ્યું, જ્યાં એમણે પોતાનું મકાન ખરીદી લીધું અને પોતાની નાની એવી દુનિયામાં તેઓ ખુશ રહેવા લાગ્યા. પરંતુ આ ખુશી કદાચ કિસ્મતને મંજૂર નહોતી. શહેરમાં આવ્યા બાદ ત્રણ વર્ષમાં એની પત્ની નીતાબેનનું મરણ થઈ ગયું. જેમ તેમ કરીને પોતાને સંભાળીને એમણે દીકરાને મા અને બાપ બંનેનો પ્રેમ આપ્યો.
હવે એનો દીકરો વિશાલ ઉચ્ચ અભ્યાસ પૂર્ણ કર્યા બાદ નોકરી માટે વિદેશ જતો રહ્યો. વિશાલ ભણવામાં ખૂબ જ હોશિયાર હતો, એટલે ત્યાં યુનિવર્સિટીમાં એનું કેરિયર ઉજ્જવળ રહ્યું, જેના લીધે એને ત્યાં જ નોકરી મળી ગઈ અને ત્યાં એણે એક ભારતીય છોકરી પ્રિયા સાથે વિવાહ કરી લીધા અને ત્યાં જ સેટલ થઈ ગયો. શરૂઆતમાં તો વિશાલ એના પિતાને ક્યારેક ક્યારેક ફોન કરતો હતો, પરંતુ હવે તો કેટલાય મહિનાઓ વીતી જવા છતાં પણ વિનોદભાઈને પોતાના દીકરા સાથે વાત નહોતી થઈ રહી. મોટા શહેરમાં વિનોદભાઈ હવે એકલા પડી ગયા હતા. આજે સવારે જ્યારે વિનોદભાઈ વોકિંગ કરીને ઘરે પાછા આવી રહ્યા હતા, ત્યારે અચાનક આસપાસના સન્નાટાને દૂર કરતી ફોનની રિંગ વાગી. એમણે ફોન ઉઠાવ્યો ત્યારે સામેથી અવાજ આવ્યો કે હેલો પિતાજી, હું વિશાલ બોલી રહ્યો છું. હા બોલ બેટા, કેમ છે? બાળકો મજામાં છે ને? અને વહુ શું કરે છે? ઘણા દિવસો બાદ પોતાના દીકરાનો અવાજ સાંભળીને ઉત્સાહિત થયેલા વિનોદભાઈએ એક જ શ્વાસમાં બધા જ પ્રશ્નો પૂછી લીધા. પિતાજી, અમે બધા તો ઠીક છીએ, તમારી તબિયત કેવી છે? એકદમ સરસ છે દીકરા. હવે તબિયતનું તો શું કહેવાનું, આ ઉંમરમાં એવું તો ચાલ્યા કરે, પરંતુ શરીર ચાલી રહ્યું છે એટલા માટે હું દરેક પળે ભગવાનનો આભાર માનું છું. શું થયું દીકરા, આજે ઘણા દિવસો બાદ ફોન કર્યો છે, શું તને ક્યારેય તારા વૃદ્ધ પિતાની યાદ નથી આવતી? ત્યારે વિશાલે કહ્યું કે શું કહું પિતાજી, જિંદગી એટલી બધી વ્યસ્ત થઈ ગઈ છે કે કંઈ પણ કરવા માટે સમય નથી મળતો. હું ઘણા દિવસોથી રોજ વિચારતો હતો કે તમને ફોન કરું, પરંતુ કોઈને કોઈ કામ આવી જતું એટલે હું એમાં વ્યસ્ત થઈ જતો હતો. જ્યારે વિશાલે પોતાની આ પરેશાની જણાવી ત્યારે વિનોદભાઈ બોલ્યા, વાત તો તારી સાચી છે દીકરા, જેમ જેમ પદ વધતું જાય એમ આપણી જવાબદારીઓ પણ વધવા લાગે છે. ત્યારબાદ વિશાલ કહેવા લાગ્યો કે પિતાજી, જો તમને ખોટું ન લાગે તો હું તમને એક વાત કહેવા માંગુ છું. ત્યારે વિનોદભાઈએ કહ્યું કે ના દીકરા, એમાં શું ખોટું લગાવવાનું, શું વાત છે કહી દે ને. ત્યારે વિશાલે કહ્યું કે પિતાજી, હું એવું વિચારી રહ્યો હતો કે ત્યાં ભારતમાં તમે એકલા પડી ગયા છો અને હવે તમારી તબિયત પણ સારી નથી રહેતી, જેના કારણે મને તમારી ચિંતા થયા કરે છે. અને અમારું તો તમે જાણો જ છો કે અમે ક્યારેક જ ભારત આવી શકીએ છીએ, એટલા માટે તમને જો સારું લાગે તો તમે અમારી સાથે અહીં અમેરિકા રહેવા આવી જાઓ. અહીં તમારી સાથે તમારા પૌત્ર અને પૌત્રી પણ ખુશ રહેશે અને તમારો સમય પણ આનંદપૂર્વક પસાર થઈ જશે. અહીં મને તમારી ચિંતા થયા રાખે છે અને જો તમે અહીં આવી જશો તો અમે પણ તમારી સેવા કરી શકીશું.
પોતાના દીકરાનો આવો પ્રેમ જોઈને વિનોદભાઈને ખૂબ જ સારું લાગ્યું. પોતાનો દેશ છોડીને એને વિદેશમાં જવાની ઈચ્છા નહોતી, પરંતુ તેઓ વિચારવા લાગ્યા કે દીકરાની વાત પણ સાચી છે. ઉંમરના આ પડાવમાં હું એકલો રહીને કેવી રીતે જીવન વિતાવી શકીશ? અને આમ પણ હું નોકરીથી રિટાયર થયો એને પાંચ વર્ષ વીતી ગયા છે. ક્યાંક એવું ન થઈ જાય કે ક્યારેક મારી આંખો બંધ થઈ જાય અને મારો દીકરો મારી અર્થીને કાંધ આપવા પણ ન આવી શકે. આવું વિચારીને વિનોદભાઈએ પોતાના દીકરાને સહમતિ આપી અને વિશાલે કહ્યું કે પિતાજી, હવે તમે અમારી સાથે રહેવા આવી રહ્યા હોય તો ત્યાંના મકાનની હવે શું જરૂર છે? એટલા માટે તમે એ મકાન પણ વેચતા આવજો. મકાનને વેચવાની વાત સાંભળીને વિનોદભાઈ થોડા પરેશાન થઈ ગયા, કેમ કે આ મકાનની સાથે એની પત્નીની ઘણી બધી યાદો જોડાયેલી હતી. આ મકાનની એક એક વસ્તુને એમણે પોતાના હાથે સજાવી હતી. પરંતુ દીકરાની વાત પણ સાચી હતી કે હવે આ મકાનમાં કોણ પાછું આવવાનું હતું. આવું વિચારીને એમણે મકાન વેચવા માટે હા પાડી દીધી અને બીજા દિવસે ન્યૂઝપેપરમાં મકાન વેચવાની જાહેરાત આપી દીધી. થોડા જ દિવસોમાં મકાન વેચાઈ ગયું. લગભગ એક મહિના બાદ વિશાલ ભારત આવ્યો અને મકાનના પૈસાનો વહીવટ કરી લીધો. વિનોદભાઈએ બેંકમાં જે કંઈ પણ એફડી કરી હતી એને પણ વિશાલે કેશ કરાવી લીધા. હવે બધી જ સંપત્તિ વેચીને વિનોદભાઈએ વિદેશ જવાની તૈયારી કરી લીધી હતી. પોતાના દીકરા અને વહુ સાથે રહેવા માટે તેઓ ખૂબ જ ઉત્સાહિત હતા. ત્યારબાદ એ લોકો એરપોર્ટ પહોંચી ગયા. ત્યારે વિશાલે કહ્યું કે પિતાજી, તમે અહીંયા સોફા પર બેસો, મારે બધી જ ફોર્માલિટી પૂરી કરવામાં થોડો સમય લાગશે. હું ચેક ઇન કર્યા બાદ આવું છું, ત્યારબાદ તમને લઈ જઈશ. વિનોદભાઈ ત્યાં સોફા પર બેસી ગયા અને એનું મન ભૂતકાળની યાદોમાં ખોવાઈ ગયું. એકાએક એની જિંદગીના પાના ખુલી રહ્યા હતા. જે મકાનને એની પત્નીએ આટલા શોખથી બનાવડાવ્યું હતું એ જ મકાન વેચતા સમયે એનું મન ખૂબ જ ભારે હતું. શહેરમાં આવતા પહેલા વિનોદભાઈએ એની પત્ની નીતાબેનને કહ્યું હતું કે આપણે ઘર ભાડે લઈ લઈએ અને આરામથી રહીશું. પરંતુ નીતાબેન ભાડાના મકાનમાં રહેવા માટે તૈયાર નહોતા અને એ કહેવા લાગ્યા કે જો આપણે ભાડાના મકાનમાં રહીશું તો ફક્ત આપણું વર્તમાન જ આરામથી પસાર થઈ શકશે, પરંતુ ભવિષ્યની ચિંતા હંમેશા ઊભી રહેશે. ભલે ગમે એમ કરીને પણ એક નાનું મકાન અથવા તો નાનો ફ્લેટ લોન લઈને ખરીદી લઈએ, આપણે વૃદ્ધાવસ્થામાં ક્યાંય ભટકવું નહીં પડે. કેટલા ઉમંગથી અમે આ મકાન બનાવ્યું હતું અને નીતા પણ ફક્ત થોડા દિવસો માટે જ આ મકાનમાં રહી શકી. અચાનક જ એક રાત્રે એની તબિયત એટલી બધી ખરાબ થઈ ગઈ કે એને શ્વાસ લેવામાં પણ મુશ્કેલી પડી રહી હતી. સારવાર માટે એને હોસ્પિટલમાં લઈ ગયા, પરંતુ ડોક્ટરોએ ઘણી બધી કોશિશ કરવા છતાં પણ એને બચાવી ન શક્યા અને નીતા આ દુનિયા છોડીને ભગવાન પાસે જતી રહી.
નીતાબેનના મૃત્યુ બાદ વિશાલ પણ વિદેશ જતો રહ્યો, પરંતુ એના ગયા બાદ વિનોદભાઈ એકલા પડી ગયા હતા. આટલા મોટા ઘરમાં એકલું રહેવું એને ગમતું નહોતું. વિનોદભાઈ જેમણે ક્યારેય પણ ઘરના કામ નહોતા કર્યા, એ અત્યારે પોતે જ રસોઈ બનાવવા લાગ્યા અને ઘરની સાફ સફાઈ માટે એમણે એક કામવાળી બાઈ રાખી લીધી હતી. અચાનક વિનોદભાઈનું ધ્યાન ભંગ થયું અને એને લાગ્યું કે ઘણો સમય થઈ ગયો છે, પરંતુ હજુ સુધી વિશાલ પાછો કેમ નહીં આવ્યો હોય. એટલે ઘડિયાળમાં સમય જોયો તો લગભગ બે કલાકનો સમય વીતી ગયો હતો. વિનોદભાઈએ અમેરિકા જતી ફ્લાઇટના કાઉન્ટર પર જઈને પૂછ્યું કે મેડમ, મારું નામ વિનોદ પટેલ છે અને મારા દીકરાનું નામ વિશાલ પટેલ છે. અમારે અમેરિકા જતી ફ્લાઇટ પકડવાની છે. મારો દીકરો ચેકિંગ કરવા માટે આવ્યો હતો, પરંતુ એ મને ક્યાંય નજરમાં નથી આવી રહ્યો. વિનોદભાઈની વાત સાંભળીને કાઉન્ટર પર ઊભેલી મહિલાએ યાત્રીઓનું લિસ્ટ બતાવીને કહ્યું કે વિશાલ પટેલ નામનો એક યાત્રી અહીં આવ્યો હતો, જેણે ચેક ઇન કર્યું હતું, પરંતુ અમેરિકાની ફ્લાઇટ નીકળ્યાને લગભગ એક કલાકથી પણ વધારે સમય થઈ ગયો છે. એ મહિલાની વાત સાંભળીને વિનોદભાઈની હેરાનીનું ઠેકાણું ન રહ્યું અને કહેવા લાગ્યા કે મેડમ, એ ફ્લાઇટથી તો મારે પણ અમેરિકા જવાનું હતું. મને લીધા વિના ફ્લાઇટ કેવી રીતે જઈ શકે? આવું તો બની જ ન શકે. ત્યારે આ મહિલાએ કહ્યું કે જુઓ, એ ફ્લાઇટમાં જેટલા પણ યાત્રીઓ જવાના હતા એ બધા જઈ ચૂક્યા છે. કોઈ પણ યાત્રી બાકી નથી રહ્યું અને કોઈ યાત્રી જો બાકી રહી ગયું હોય તો અમારા દ્વારા માઇક પર એનું એનાઉન્સમેન્ટ કરવામાં આવે. ત્યારે વિનોદભાઈએ દુઃખભર્યા અવાજે કહ્યું કે શું મારો દીકરો મને લીધા વગર જ અમેરિકા જતો રહ્યો? એનો મતલબ એવો થયો કે એણે મારી ટિકિટ જ નહોતી લીધી. મારો દીકરો આવું કેવી રીતે કરી શકે? ત્યારબાદ એમણે આ મહિલાને કહ્યું કે બેટા, જો તને વાંધો ન હોય તો હું એક ફોન કરી શકું? મારે મારા દીકરા સાથે વાત કરવી છે. ત્યારે કાઉન્ટર પર બેસેલી મહિલાએ વિનોદભાઈને પોતાનો ફોન આપ્યો અને વિનોદભાઈ દીકરાને ફોન લગાવવા લાગ્યા, પરંતુ દીકરાને ફોન ન લાગ્યો. હવે વિનોદભાઈને એવું લાગવા લાગ્યું કે મારા દીકરાએ મારી સાથે દગો કર્યો છે. વિનોદભાઈ દુઃખી થઈ રહ્યા હતા અને અચાનક એને ચક્કર આવવા લાગ્યા, એટલે તેઓ પોતાનું માથું પકડીને જમીન પર બેસી ગયા અને વિચારવા લાગ્યા કે શું મારો દીકરો આટલો બધો કઠોર બની શકે છે, જેને ભણાવવા ગણાવવા માટે મેં મારા જીવનના એ સુવર્ણ દિવસો સમર્પિત કરી દીધા હતા, કેમ કે મારો દીકરો સારી રીતે જીવન જીવી શકે એના માટે અમારી બધી જ ખુશીઓનું બલિદાન આપી દીધું અને એ જ દીકરાએ પોતાના વૃદ્ધ બાપ સાથે આવો દગો કર્યો.
ત્યારે જ એને એની પત્નીએ કહેલી એક વાત યાદ આવી ગઈ અને તેઓ વિચારવા લાગ્યા કે નીતા મને હંમેશા એવું કહેતી હતી કે આપણી વૃદ્ધા અવસ્થા માટે થોડું ઘણું બચાવીને રાખજો, અને ત્યારે હું એને એક જ જવાબ આપતો હતો કે આપણો તો એકનો એક દીકરો વિશાલ છે અને જો આપણે એની સુખ સુવિધાઓનું ધ્યાન નહીં રાખીએ તો બીજું કોણ રાખશે? એ બાળપણમાં એક રમકડું માગતો હતો તો અમે એને બે લાવીને આપતા હતા. એની વિદેશમાં ભણવા જવાની જીદ પૂરી કરવા પૈસા ભેગા કરવા માટે મારે ઘણી બધી તકલીફોનો સામનો કરવો પડ્યો હતો. કેટલાય લોકો સામે હાથ ફેલાવવા પડ્યા હતા. મારા મનમાં એક જ ધૂન સવાર હતી કે ગમે એમ કરીને મારો દીકરો વિદેશમાં ભણવા જાય, અને આ વાતને લઈને મારા મોટા ભાઈ રમેશભાઈ સાથે મારો ઝઘડો થઈ ગયો હતો, કેમ કે એમણે મને કોઈ પણ પ્રકારની મદદ કરવાની ના પાડી હતી. એ એવું કહેતા હતા કે જો તમારી પાસે વ્યવસ્થા જ ન હોય તો દીકરાને વિદેશમાં શા માટે મોકલી રહ્યા છો? શું આપણા દેશમાં ઉચ્ચ અભ્યાસ નથી થતો? શું અહીં ભણી ગણીને છોકરાઓ નોકરી નથી કરતા? જેટલી ચાદર હોય એટલા જ પગ લંબાવવા જોઈએ. મારા મોટા ભાઈના વર્તનથી મને ઘણી બધી તકલીફ થઈ હતી અને એ જ દિવસે મેં મનમાં નક્કી કરી લીધું હતું કે હવે કોઈ પણ પ્રકારની મદદ માટે હું મારા ભાઈના દરવાજામાં પગ નહીં મૂકું. ત્યારથી જ અમારા બંને ભાઈઓ વચ્ચે દૂરી આવી ગઈ હતી. પરંતુ સાચું કહું તો એમણે એ દિવસે જે કાંઈ પણ કહ્યું હતું એ ખોટું નહોતું. આજે જે દીકરાના કારણે મેં મારા ભાઈ સાથે પણ સંબંધો તોડી નાખ્યા, એ જ દીકરો મને આવા સમયમાં નિરાધાર છોડીને દગો કરીને જતો રહ્યો છે. જે સમયે મારે એના સહારાની ખૂબ જરૂર હતી એવા સમયે મને લાચાર બનાવીને ભાગી ગયો છે. ત્યારે જ સિક્યુરિટી કર્મચારીનો અવાજ સાંભળીને વિનોદભાઈનું ધ્યાન તૂટ્યું અને એ કર્મચારી એને પૂછી રહ્યો હતો કે સાહેબ, તમારે ક્યાં જવાનું છે? હું જોઈ રહ્યો છું કે તમે ઘણા સમયથી અહીં બેઠા છો. ત્યારે વિનોદભાઈએ કહ્યું કે બેટા, હવે હું ક્યાં જઈશ? મારું તો કોઈ ઠેકાણું જ નથી રહ્યું. મારે તો મારા દીકરા સાથે અમેરિકા જવાનું હતું, પરંતુ એ તો મને એકલો છોડીને જતો રહ્યો છે. હવે મારી કિસ્મત મને ક્યાં લઈ જશે એ હું ખુદ નથી જાણતો. આટલું કહીને વિનોદભાઈ ધીમેથી ઊભા થયા અને ફરી એકવાર કાઉન્ટર પર ગયા અને પોતાના દીકરાને ફોન લગાવ્યો, પરંતુ દીકરાનો ફોન સ્વિચ ઓફ હતો અને હવે એને કંઈ સમજમાં નહોતું આવતું કે હવે શું કરવું. દુઃખી હૃદય સાથે તેઓ એરપોર્ટની બહાર આવી ગયા અને વિચારવા લાગ્યા કે હે ભગવાન, આવી મુશ્કેલીના સમયે હું ક્યાં જઈશ? મને કોણ સહારો આપશે? હવે તો મારું ઘર પણ મારી પાસે નથી રહ્યું. ત્યારબાદ અચાનક એને એક વિચાર આવ્યો અને એના હૃદયની ધડકન તેજ થઈ ગઈ કે શું હું મારા મોટા ભાઈના ઘરે જાઉં? શું એમણે મને માફ કરી દીધું હશે? પરંતુ હવે મારી પાસે બીજો કોઈ રસ્તો પણ નથી રહ્યો, એટલે એની પાસે જઈને રડવા લાગીશ, આજીજી કરીશ અને મારી મજબૂરી જણાવીશ તો કદાચ એનું મન પીગળી જાય.
એકવાર એની પાસે જઈને જોઉં છું. આવો વિચાર કરીને તેઓ ત્યાંથી નીકળી ગયા. લગભગ બે કલાક બાદ તેઓ પોતાના મોટા ભાઈ રમેશભાઈના ઘરે પહોંચી ગયા. દરવાજાની ઘંટડી વગાડી ત્યારે એની નોકરાણીએ દરવાજો ખોલ્યો અને પૂછ્યું કે તમારે કોને મળવું છે? રમેશભાઈ છે ઘરમાં? હા, એ ઘરે છે, પરંતુ તમે કોણ છો? ત્યારે વિનોદભાઈએ કહ્યું કે હું એનો નાનો ભાઈ વિનોદ છું. ત્યારે જ રમેશભાઈ બહાર આવ્યા અને પોતાના ભાઈને આવી હાલતમાં જોઈને તેઓ હેરાન રહી ગયા. વિનોદભાઈની સહનશીલતા હવે તૂટી રહી હતી અને તેઓ જોર જોરથી રડી રહ્યા હતા. રમેશભાઈ એને અંદર લઈને ગયા અને તેની આ હાલત વિશેનું કારણ પૂછ્યું, પરંતુ વિનોદભાઈ કંઈ પણ બોલવાની હાલતમાં નહોતા. એનું મન કરી રહ્યું હતું કે પોતાના મોટા ભાઈના ખભા પર માથું મૂકીને મન મૂકીને રડી લઉં. એની આંખોમાંથી અવિરત આંસુઓની ધારા વહી રહી હતી. રમેશભાઈએ તરત જ નોકરાણીને પાણી લાવવા માટે કહ્યું અને વિનોદભાઈને પૂછ્યું કે વિનોદ, આખરે શું વાત છે? તું આવી રીતે કેમ રડી રહ્યો છો અને તારી આવી હાલત કેમ બની ગઈ છે? લે, પહેલા થોડું પાણી પી લે અને શાંત થઈ જા. હવે તું તારા ઘરમાં જ છો એવું સમજી લે. પોતાના ભાઈની આવી વાત સાંભળીને વિનોદભાઈએ એક ઊંડો શ્વાસ લીધો અને થોડું પાણી પીધું અને દર્દ ભર્યા અવાજમાં કહેવા લાગ્યા કે ભાઈ, હું શું જણાવું, આ ઉંમરમાં મારા દીકરાએ આવીને મને છેતરી લીધો છે. મેં ક્યારેય સપનામાં પણ આવું નહોતું વિચાર્યું કે મારે મારા જીવનમાં આવો સમય પણ જોવો પડશે, જ્યાં ચારેય બાજુ અંધારું અને ફક્ત અંધારું જ હશે. ત્યારે રમેશભાઈ કહેવા લાગ્યા કે હું સમજ્યો નહીં, તું આમ ગોળ ગોળ વાતો ન કર. તારી આ હાલત જોઈને મારા મનમાં ઘણા બધા પ્રશ્નો ઉઠી રહ્યા છે. તું સ્પષ્ટ જણાવ કે શું થયું છે. ત્યારે વિનોદભાઈએ જે ઘટના બની હતી એ બધી જ ઘટના મોટાભાઈને જણાવી દીધી. મોટાભાઈએ એની એક એક વાત ખૂબ જ ધ્યાનપૂર્વક સાંભળી અને કહેવા લાગ્યા કે આ કેવી અજીબ વાત કહેવાય. તમે તમારા દીકરાને ભણાવવા ગણાવવા અને એને એક સારો માણસ બને એના માટે તમારું બધું જ દાવ પર લગાવી દીધું અને એણે તમારી સાથે આવું વર્તન કર્યું. શું મા બાપ આ દિવસ જોવા માટે પોતાના બાળકોનું પાલન પોષણ કરીને મોટા કરે છે? આજકાલના બાળકો કેટલા બધા સ્વાર્થી થઈ ગયા છે. ત્યારે વિનોદભાઈએ કહ્યું કે ભાઈ, હવે મને સમજમાં નથી આવી રહ્યું કે હું શું કરું. આ ઉંમરમાં તો હું ક્યાંય નોકરી પણ નહીં કરી શકું. એનાથી તો વધારે સારું એ રહેશે કે તમે મને કોઈ વૃદ્ધાશ્રમમાં મૂકી આવો. આવું કહેતા જ તેઓ જોર જોરથી રડી પડ્યા. પોતાના નાના ભાઈની આવી હાલત જોઈને રમેશભાઈ ખૂબ જ દુઃખી થઈ રહ્યા હતા અને દર્દ ભર્યા અવાજમાં કહેવા લાગ્યા કે તું આ શું કહી રહ્યો છો વિનોદ? આત્મસન્માનથી પોતાનું મસ્તક ઊંચું કરીને જીવવાવાળો માણસ આજે વૃદ્ધાશ્રમમાં જવાની વાત કરી રહ્યો છે.
આ ઘર તારું જ છે. મારી દીકરી રિંકલના વિવાહ કર્યા બાદ જ્યારથી તારી ભાભી આ દુનિયા છોડીને જતી રહી છે ત્યારથી હું બિલકુલ એકલો પડી ગયો છું. તે ખૂબ જ સારું કર્યું કે તું મારા ઘરે આવી ગયો. હવે આપણા બંનેનો સમય આરામથી પસાર થઈ જશે. આવું કહીને તેઓ પોતાના નાના ભાઈને ભેટી પડ્યા. પોતાના ભાઈની આવી વાતો સાંભળીને વિનોદભાઈને થોડી રાહત થઈ, પરંતુ તેઓ પોતાના ભાઈ પર બોજ બનવા નહોતા માંગતા, એટલા માટે તેઓ હજુ પણ પરેશાન હતા. હજુ એ બંને ભાઈઓ આવી વાતો કરી રહ્યા હતા ત્યારે જ દરવાજાની ઘંટડી વાગી અને દરવાજો ખોલીને જોયું તો રમેશભાઈની દીકરી રિંકલ થોડા દિવસો માટે ત્યાં રહેવા આવી હતી. પોતાના કાકાને આટલા વર્ષો બાદ આ ઘરમાં જોઈને તે આશ્ચર્યમાં પડી ગઈ અને રિંકલ એની પાસે બેસીને એના હાલચાલ પૂછવા લાગી. પરંતુ જ્યારે એની વાસ્તવિક પરિસ્થિતિની જાણ થઈ ત્યારે એ જાણીને તે ખૂબ જ દુઃખી અને હેરાન થઈ ગઈ અને વિચારવા લાગી કે વિશાલ એના પિતાજી સાથે આવું કેવી રીતે કરી શકે. બીજા દિવસે સવારે રિંકલ રસોડામાં જઈને નાસ્તો બનાવવા લાગી ત્યારે જ એના પિતાજી અને કાકા બંને ડાઇનિંગ ટેબલ પર નાસ્તો કરવા બેઠા હતા અને એણે સ્વાદિષ્ટ નાસ્તો પીરસ્યો અને થોડી વાર બાદ રિંકલ પોતાના રૂમમાં જતી રહી. વિનોદભાઈએ જોયું કે રિંકલ મોબાઈલ પર ઓનલાઈન ક્લાસીસ ચલાવી રહી હતી અને ઓનલાઈન ક્લાસ જોઈને વિનોદભાઈના મનમાં કંઈક વિચાર આવ્યો. જ્યારે રિંકલ રૂમમાંથી બહાર આવી ત્યારે એમણે રિંકલને કહ્યું કે દીકરી, એક વાત પૂછવી હતી, શું હું પણ ઘરે બેઠા બેઠા ઓનલાઈન ક્લાસ લઈ શકું? પોતાના દીકરા વિશે વિચારીને પરેશાન થવા કરતાં તો સારું છે કે હું કોઈ કામમાં વ્યસ્ત થઈ જાઉં. કાકાની આવી વાત સાંભળીને રિંકલ કહેવા લાગી કે હા કાકા, આજકાલ તો ટેકનોલોજીનો જમાનો છે અને જો તમે ભણાવવા માંગતા હોય તો ઓનલાઈન ક્લાસીસ અત્યારે એક સારો વિકલ્પ છે અને આ કામ કરવા માટે તમારે ન તો સ્કૂલે જવું પડશે અને ન તો સ્કૂલની જેમ કલાકો સુધી ઊભા રહીને ભણાવવું પડશે. તમે તમારી અનુકૂળતા પ્રમાણે બાળકોને ભણાવી શકો છો અને આમ પણ તમે તો ગણિતના વિષયમાં ખૂબ જ સારા અધ્યાપક રહી ચૂક્યા છો. હું તમારી આ કામમાં મદદ કરી શકું છું. આવું કહીને વિનોદભાઈનું ઓનલાઈન રિઝ્યુમ બનાવીને પોતાની સ્કૂલમાં મોકલી દીધું. થોડા દિવસમાં એને નિયુક્ત પણ કરી દીધા અને એને ઓનલાઈન ભણાવવા માટેનું સારું એવું વેતન મળી રહ્યું હતું. સવારે નવ વાગ્યાથી લઈને બપોરના બાર વાગ્યા સુધી તેઓ પોતાના ફોનથી બાળકોને ઓનલાઈન ભણાવતા હતા અને પોતાની જાતે જ પોતાનો ખર્ચો કાઢવા લાગ્યા. હવે એને જીવન જીવવાનો એક ઉદ્દેશ્ય મળી ગયો હતો. તેઓ હવે પહેલા કરતાં વધારે ચુસ્ત અને તંદુરસ્ત થઈને રહેવા લાગ્યા. હવે તેઓ પોતાની જિંદગીથી ખૂબ જ સંતુષ્ટ હતા.
પરંતુ તેઓ ગરીબ બાળકો માટે પણ કંઈક કરવા માંગતા હતા. તેઓ ગરીબ બાળકો માટે પોતાનું એક કોચિંગ સેન્ટર ખોલવા માંગતા હતા અને આ કામમાં પણ એની ભત્રીજી રિંકલે એની ખૂબ મદદ કરી. રિંકલની મદદથી એમણે એક જગ્યા ભાડા પર લઈ લીધી, જ્યાં એમણે પોતાનું કોચિંગ સેન્ટર શરૂ કર્યું. ગણિત વિષયની સાથે સાથે બીજા વિષયોનું કોચિંગ આપવા માટે પણ એમણે બે શિક્ષકોને નિયુક્ત કરી લીધા હતા. તેમના કોચિંગ સેન્ટરની ફી ખૂબ જ ઓછી રાખી હતી અને જે બાળકોની પરિસ્થિતિ સારી નહોતી એમને તેઓ ફ્રીમાં ભણાવતા હતા, જેના કારણે એના કોચિંગ સેન્ટરની લોકપ્રિયતા ખૂબ જ વધવા લાગી. વિનોદભાઈના આ પ્રશંસનીય કામને જોઈને હવે એની મદદ માટે કેટલાક એનજીઓ પણ સામે આવ્યા અને એની સાથે જોડાઈ ગયા, જેમણે એના કોચિંગ સેન્ટર માટે એક મોટી જગ્યાની વ્યવસ્થા કરી આપી. એક જ વર્ષમાં હવે એનું કોચિંગ સેન્ટર એક મોટા ઇન્સ્ટિટ્યૂટના રૂપમાં બદલાઈ ગયું હતું. કહેવાય છે ને કે કર્મોનું ફળ તો જરૂર મળે છે, આજે નહીં તો કાલે, આ જન્મમાં નહીં તો આગલા જન્મમાં પણ જરૂર મળે છે. વિશાલે જે દગો પોતાના પિતાને આપ્યો હતો એના લીધે તે એના કર્મના ફળથી કેવી રીતે બચી શકવાનો હતો? જે મિત્ર સાથે પાર્ટનરશિપ કરવા માટે એણે પોતાના પિતાજી પાસેથી છેતરપિંડી કરીને પૈસા પડાવી લીધા હતા, એ જ મિત્રએ એને પાર્ટનરશિપની લાલચ આપીને એની પાસેથી બધા જ પૈસા પડાવી લીધા. પાર્ટનરશિપમાં બિઝનેસ શરૂ કરવા માટે એણે નોકરી તો પહેલાથી જ છોડી દીધી હતી અને હવે એને બીજે ક્યાંય નોકરી નહોતી મળી રહી. આખરે વિદેશની ધરતી પર વગર પૈસે વિશાલ કેટલા દિવસ રહી શકવાનો હતો? એની પાસે થોડા ઘણા પૈસા બચ્યા હતા, એમાંથી એમણે પોતાની ટિકિટની વ્યવસ્થા કરી અને એ લોકો ભારત પાછા આવી ગયા. ભારતમાં આવીને વિશાલ પોતાની પત્ની અને બાળકો સાથે એના સાસરિયામાં રહેવા લાગ્યો અને નોકરી શોધી રહ્યો હતો, પરંતુ એને ક્યાંય પણ નોકરી નહોતી મળી રહી અને સાસરિયાવાળા પણ પોતાના બેરોજગાર જમાઈને કેટલા દિવસ સુધી ઇજ્જત આપે? હવે વિશાલને એવું મહેસૂસ થવા લાગ્યું હતું કે સાસરિયામાં મને આ લોકો બોજ સમજી રહ્યા છે. જે સાસરિયામાં આવીને હંમેશા મને માન સન્માન આપવામાં આવતું હતું, એ જ સાસરિયામાં હવે મારી ઇજ્જત નહોતી થઈ રહી. હવે એ પોતાની જિંદગીથી ખૂબ જ પરેશાન થવા લાગ્યો હતો, પરંતુ એ હવે શું કરી શકે? હવે એના કરેલા કર્મો એની સામે આવી રહ્યા હતા. એક દિવસ જ્યારે એણે ન્યૂઝ પેપરમાં જોયું તો પોતાના પિતાજીનો ફોટો જોઈને એ હેરાન રહી ગયો. એ ન્યૂઝ પેપરમાં લખ્યું હતું કે ઘણીવાર જે લોકો સખત મહેનત કરે છે તેઓ આવનારી સમસ્યાઓથી નથી ડરતા, પરંતુ પોતાના દમ ઉપર એ સમસ્યાઓને દૂર કરવા માટેના પ્રયત્નો કરતા રહે છે.
સખત મહેનત કરીને પોતાને ફરીથી આત્મનિર્ભર બનાવવાનું એક શ્રેષ્ઠ ઉદાહરણ છે શ્રી વિનોદભાઈ પટેલ, જેમણે સિત્તેર વર્ષની ઉંમરમાં પોતાના અંદરના શિક્ષકને પુનર્જીવિત કર્યો અને આજના જમાનામાં વૃદ્ધ લોકો માટે પ્રેરણાનું એક શ્રેષ્ઠ ઉદાહરણ આપ્યું છે. તેઓ સમાજના એવા મહાન શિક્ષકોમાંથી એક છે જેમણે ગરીબ બાળકોને મફતમાં ભણાવવા માટેની જવાબદારી ઉઠાવી છે. તેમના પ્રશંસનીય કાર્યને જોઈને સરકાર તરફથી એને પુરસ્કાર આપવામાં આવશે. આ સમાચાર વાંચીને વિશાલને પોતાની આંખો પર વિશ્વાસ નહોતો થઈ રહ્યો. તે હેરાન હતો કે જે પિતાજીને હું રસ્તામાં રઝળતા છોડીને જતો રહ્યો હતો, તેઓ આજે પોતાના દમ પર આટલો મોટો પુરસ્કાર પ્રાપ્ત કરવા જઈ રહ્યા છે. ન્યૂઝ પેપરમાં ખબરની સાથે સાથે કોચિંગ સેન્ટરનું નામ અને સરનામું પણ લખેલું હતું. હવે આ સરનામું જોઈને વિશાલ મદદ માગવા માટે એની પત્ની અને બાળકો સાથે પિતાજીને મળવા દોડી ગયો. ત્યાં પહોંચીને જોયું તો એ જગ્યાએ ખૂબ જ મોટું ઇન્સ્ટિટ્યૂટ બનેલું હતું. આટલી મોટી બિલ્ડિંગ જોઈને એની આંખો ફાટી રહી. જ્યારે તેઓ ઇન્સ્ટિટ્યૂટની અંદર ગયા ત્યારે સિક્યુરિટી કર્મચારીએ પૂછ્યું, એટલે તેમણે જણાવ્યું કે તેઓ વિનોદભાઈને મળવા આવ્યા છે. ત્યારબાદ એ કર્મચારી એને ઓફિસમાં બેસાડીને વિનોદભાઈને બોલાવવા માટે જતો રહ્યો અને જ્યારે વિનોદભાઈ પોતાની ઓફિસમાં આવ્યા ત્યારે વિશાલ એને જોઈને હેરાન હતો. એના પિતાજી, જેમના ચહેરા પર ક્યારેક લાચારી અને શક્તિહીનતા દેખાતી હતી, એના બદલે આજે એના ચહેરા પર આત્મવિશ્વાસની ચમક હતી. વિનોદભાઈ પોતાની ઓફિસમાં આવ્યા ત્યારે એનો દીકરો એના પગમાં પડી અને રડવા લાગ્યો. વિનોદભાઈ પોતાના દીકરા વિશાલને અચાનક એના પગમાં પડેલો જોઈને હેરાન રહી ગયા. ત્યારબાદ વિશાલ બોલ્યો કે પિતાજી, મને માફ કરી દ્યો, મારાથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ છે. હું તમને દગો આપીને તમારું ઘર વેચીને તમને લાચાર બનાવીને ભાગી ગયો હતો, પરંતુ એની સજા મને ભગવાને આપી દીધી છે. તમે નથી જાણતા પિતાજી કે મારી સાથે ખૂબ જ મોટી છેતરપિંડી થઈ છે. અમે લોકો ખૂબ જ મુશ્કેલીથી અમારું જીવન પસાર કરી રહ્યા છીએ. હવે મને તમારા સહારાની ખૂબ જરૂર છે. પોતાના દીકરાની આવી વાત સાંભળીને વિનોદભાઈ બોલ્યા કે દીકરા, તું કદાચ ભૂલી ગયો હતો કે કુદરતની લાઠીમાં અવાજ નથી હોતો, પરંતુ જ્યારે એ પડે છે ત્યારે માણસ ક્યાંયનો નથી રહેતો. અને હવે વાત રહી માફ કરવાની, તો તમે લોકોએ મારી સાથે જે કાંઈ કર્યું છે એના માટે હું તમને ક્યારેય પણ માફ નહીં કરું. તમે એક વૃદ્ધ પિતાનો વિશ્વાસ તોડ્યો છે. મને અહીં મરવા માટે એકલો છોડીને જતા પહેલા તમને મારા વિશે એક વાર પણ વિચાર ન આવ્યો કે હવે હું રસ્તા પર ભટકીને કેવી રીતે મારું જીવન જીવીશ?
તમારે એટલું તો વિચારવું જોઈએ કે ઘર વગરનો તમારો વૃદ્ધ પિતા ક્યાં રહેશે અને શું ખાશે? અરે નાલાયક, એક બાજુ તું છો અને બીજી બાજુ મારા મોટા ભાઈની દીકરી રિંકલ છે, જે પરિણીત હોવા છતાં પણ પોતાના પિતાજીની ખૂબ જ સારી રીતે સંભાળ રાખે છે અને સાથે સાથે પોતાના સાસરિયાને પણ સંભાળે છે. ત્યારે એની વહુ ઢોંગ કરીને આંખમાં આંસુ લઈને કહેવા લાગી કે પિતાજી, હવે તમે પાછલી વાતોને ભૂલી જાઓ, જે થઈ ગયું એ થઈ ગયું, હવે એને તો બદલી નથી શકાતું. પરંતુ તમે નથી જાણતા કે અમે અત્યારે કેવી મુસીબતોમાંથી પસાર થઈ રહ્યા છીએ. અમે એક એક પૈસા માટે તરસી રહ્યા છીએ. હવે તમે જ જણાવો કે અમે અમારું ગુજરાન કેવી રીતે ચલાવીએ? હવે બાળકોનો ભણવાનો ખર્ચો પણ છે. અમારા માટે તો નહીં, પરંતુ કમસે કમ તમારા પૌત્ર અને પૌત્રી વિશે તો તમે વિચારો. ત્યારે વિશાલ પોતાની પત્નીની વાતમાં હા મિલાવીને કહેવા લાગ્યો કે પિતાજી, જો તમે અમારી થોડી મદદ કરી દ્યો તો તમારી મહેરબાની થશે. ત્યારે વિનોદભાઈએ સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું કે એકવાર તો હું તમારી પાસેથી દગો ખાઈ ચૂક્યો છું, પરંતુ આ ઉંમરમાં હવે વધારે દગો ખાવાની મારી પાસે શક્તિ નથી. તમારે જે કરવું હોય એ કરો, પણ મારી પાસે કોઈ પણ પ્રકારની આશા ન રાખો. અને એક વાત કાન ખોલીને સાંભળી લ્યો કે હું અત્યારે જે કંઈ પણ કમાઉં છું એ હું મારા દમ ઉપર કમાઉં છું અને એ પૈસામાંથી મારી પાસે તમારા માટે એક રૂપિયો પણ નથી. જો હું ગઢપણમાં આટલું બધું મેળવી શકતો હોય તો હજુ તો તમારી ઉંમર નાની છે, તમે યુવાન છો, તમે તમારી જાતે જ પૈસા કમાવા શીખો અને તમારી જિંદગી કેવી રીતે જીવવી એ તમે જુઓ. અને હવે આજ પછી ક્યારેય મારી પાસે આવી આશા રાખીને નહીં આવતા. મારો ઓનલાઈન ક્લાસનો સમય થઈ ગયો છે, બાળકો મારી રાહ જોઈ રહ્યા છે, હું જાઉં છું. આવું સાંભળીને દીકરો અને વહુ પિતાજી તરફ હેરાનીથી જોવા લાગ્યા. એ બંને બીજું કાંઈ બોલે એ પહેલા જ વિનોદભાઈ ઊભા થઈને પોતાના ક્લાસ લેવા માટે જતા રહ્યા. દીકરો અને વહુ બંને મોં લટકાવીને પાછા આવી ગયા. હવે એની પાસે પસ્તાવો કરવા સિવાય બીજો કોઈ વિકલ્પ નહોતો રહ્યો. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવી કહાની સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ.